અને અમે જો બે તૈયાર થાય છીએ, લગ્નમાં જવાની તૈયારી કરીએ છીએ. દારૂ મૂકીને દૂધડા પીવો. અત્યારે ગયા હતા બગસરા કંકોત્રી છપાવવા.
લગ્ન લઈને આવી ગયા.
જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરાને જાજાથી રામ રામ. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. Induba, જય માતાજી, જય મોગલમાં.
જય માતા જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
આજથી ભાઈ લગ્ન વાળી છે. આજ તો કાકાના દીકરાના લગ્ન છે, એટલે મોટા છે ભાઈ છે ને એના લગ્ન છે, નાના ભાઈના લગ્ન છે એ અઠવાડિયા પછી છે. આ બીજા કાકાના દીકરાના લગ્ન છે, એટલે આજ છે માંડવો. તો તૈયાર છો?
હા, તો તૈયાર થઈ જાવ તમે, બે માણસ થઈ જાવ તૈયાર.
અમે બે માણસ તૈયાર થઈ જાય. હું એકલો માણસ નહીં, બે માણસ. લગ્ન થાય ને એટલે બે માણસ કહેવાય. જો આ બીજું માણસ તૈયાર થાય છે.
લગ્ન પેલા માણા નહોતા?
તો તું નહોતી, હું તો હતો. હું તો પહેલેથી માણસ જ છું. તૈયાર થવામાં બહુ વાર લગાડે પણ.
કાંઈ વાર નહીં, સાદા સિમ્પલ છે.
ઇસ્ત્રી કરે ને ઓલું કરે ને આ કરે ને ફલાણું.
મારી જેટલી સાદી ને સિમ્પલ કોઈ છોકરી હશે જ નહીં.
હા, એવું હોય છે, મને નથી લાગતું. હોય છે ભાઈ, કોઈ તો કહેજો આવો આની જેવું સાદું ને સિમ્પલ.
આ સકલા ઓલા વયા ગયા, સકલા બાજર મારી નાખે તો ઓલે સકલીને.
ક્યાં? અરે અરે અરે
એટલે આમાં આવું બનાવું બહુ બને પેપરમાં તું વાંચ.
ભાઈ, પપ્પા ગયા છે આજ લગ્ન લેવા. સવારમાં સાડા પાંચ નો હું ઉઠી ગયો છું અને અત્યારે વાગ્યા છે સવા આઠ. તો અત્યારે માંડવાનું મુહૂર્ત છે, તો માંડવે જવું પડશે. બીજા નંબરમાં જ્યોતિભાઈ ને યુગભાઈ બે અત્યારે હુતા છે અને અમે જો બે તૈયાર થાય છીએ, લગ્નમાં જવાની તૈયારી કરીએ છીએ, માંડવે જવાની.
માંડવે જઈ આવો બે. અને તાર પપ્પા લગ્ન લેવા ગયા છે એટલે હું ઘરે છું, જ્યોતિભાઈ પાસે રહેવું પડે.
હમ તમારે નથી આવવું? જ્યોતિભાઈ પાસે રહેવું પડે ને,
યુગભાઈ હુતા છે, જ્યોતિભાઈ હુતા છે, એટલે તમે બે તૈયાર થઈને જાઓ અને જઈ આવો વહેલા.
ધ્યાન રાખજો બેયનું. હાલો, રેડી, તૈયાર છો કમ્પ્લીટ?
હા.
બાકી જો અમારા બેમાંથી કોણ તમને સારું લાગે? કાળો તો હું જ લાગતો હોઈશ, પણ સારું કોણ લાગે છે ને નીચે કોમેન્ટ કરી દેજો.
હું નથી હારી લાગતી, આ હારી છું જ નહીં.
આ તો નથી લાગતી, હું જ લાગુ છું. કોમેન્ટ કરી દેજો, હું સારો છું, આ સારી નથી, કોમેન્ટ કરી દેજો.
તમે હારા છો, બહુ હારા છે, ભગવાનના ઘરનું માણસ છે.
અને આ છે ને ગાના ઉપલા દાંત છે. ગાના ઉપલા દાંત ન હોય કા મમ્મી?
હું ગાના, તમે બે ના ઉપલા એને નો તમે વાસડાના.
પાડીના, તું પાડીના.
જવાનું.
આ ક્યાં જવા દેવી ગાડી યુગભાઈ? મિત્રો, ફાઇનલી રોંઢો પડી ગયો છે ને એટલા બધા વ્યસ્ત રહ્યા ને ભાઈ, આજ તો વાત જવા દો. લગનમાં બધે મચ્ચા ડાલા પૂરા. ભાઈજાન, જય માતાજી.
જય માતાજી.
કેમ તમે ક્યાં આવ્યા નહીં?
હમણાં હું આરામ કરું છું, કારણ કે લગ્ન ઉપર પછી ઉપાધિ નહીં, લગ્ન ઉપર પછી ઉપાધિ નહીં એમ.
લગન ઉપર આરામ કરવાનો? વાહ,
હમણાં આરામ કરી લેવાય ને,
ઠીક. અઠવાડિયા પછી લગ્ન છે તે ઉપાધિ નહીં, એટલે આજના લગ્નમાં ભાઈ નો આવ્યા. બાકી ઢુબાંગ ઢુબાંગ તમને અત્યારે સમજાતું હોય છે.
પછી તો ઉજાગરા છે જ, એટલે અટાણે આરામ કરી લેવાનો.
હા, આંખે ઉજાગરા છે. અને મમ્મી જો અત્યારે વ્યસ્ત છે, ફઈ બારે વાત ચાલુ છે, કન્ટિન્યુ રાખો. અને ભાઈ એટલું બધું ધુબાંગ ધુબાંગ વાગે છે ને અમે અત્યારે ગયા હતા મિત્રો, અત્યારે ગયા હતા બગસરા કંકોત્રી છપાવવા. કંકોત્રી છપાવ્યા દી આવ્યા છે, હજી બે ત્રણ દિવસ પછી કીધું છે. અને દી થોડા અને કામ જાજુ એવું રહ્યું છે, શું કરવાનું?
કામ કરા રાખો એટલે થઈ જાય.
હજી થોડા બહુ ઝાઝા છે, મારી કરતા તારે વધારે છે.
હમ હું તો પોગી રહી, તમને ખબર તો છે.
તું તો પૂગી જ રહેશો ને, તું કોઈ દી મોળી પડી છો અટાણ સુધી?
આગલો મોળો ન હોવો જોઈએ, પછી જે થાય એ ખબર નહીં.
બરોબર છે, થઈ જાય. ના થઈ જાય, બધાય છે ને ભેગા મળીને કામ ઉકેલી નાખશું, એ તો કઈ વાંધો નથી. પણ ટૂંકમાં ટાઈમ નથી રહ્યો. જો અત્યારે રોંઢાનો ચા બને છે ગરમા ગરમ.
પી લીધી ક્યાર નહીં.
બસ મારી હાટું ન રાખી, હાજે ખોટી તાણ ન કરી.
તમે ક્યાં પીવો છો?
પીવું છું,
દેવી ને હવે આપણે બંધારણ કરવું જ નથી.
કરવું છે હવે તો, માવાનું કરવું છે, ચાનું કરવું છે, બીડી બીડી પીવી છે, બીડી
તો કરો, મારું શું થાય છે
પાકું. હે બીડીનું કરવું જ છે, તું ભલે ના પાડે, બીડી પીવાનું ચાલુ કરવું છે.
હેનું
મારે કઈ વ્યસન નથી ને, હવે વ્યસન ચાલુ કરવું છે પાકું.
કરો કરો કરો. શું છે, દારૂ પીવો હોતે ને
અરે અરે અરે, આને તો ફોનમાં ડાયરેક્ટ સિક્સ જ મારી. દારૂ મૂકીને દૂધડા પીવો, બરોબર ને?
પીવાય તમ તાર, હું ક્યાં તમને ના પાડું છું? પેલી પત્ની હશે જે કે છે.
ખોટું બોલમાં તને ખબર છે કે આવડા કઈ પીવાનો છે નહીં, બરોબર ને?
મને ખબર છે, મને ખબર છે કે તમે કઈ વ્યસન કરવાનું નથી, તો હું કેમ ના પાડું? એટલે
તું કેતોય ન કરું ને, મને ખબર હોય ને, મારી મન નો ખબર હોય. અમારે ઘરમાં વ્યસન કઈ છે જ નહીં, કરશું નહીં. ભાઈ જો ચા દૂધ પીવે છે મારું ટબુડિયું, ચા દૂધનું.
સા દૂધ નું કરાય. મારે શું સા દૂધ પીવાનું છે?
હા તો પીને કોણ ના પાડે છે?
દૂધ નથી, ઘરનું એમ.
તો ભેં લઈએ. ફાઇનલી પપ્પા આવી ગયા છે, લગ્ન લઈને પપ્પા આવી ગયા.
હા, લગ્ન લઈને આવી ગયા. સવારમાં વહેલો સાડા પાંચે ગયો હતો અને અત્યારે લગભગ સાડા ત્રણ ચાર વાગે આવ્યો, કારણ કે એ છે ને અંદરના ભાગમાં ગામ છે અને ત્રણ જગ્યાએ ઠેકડા મારી અને છેલ્લો ચોથો કૂદકો લાગે ને તો એ ત્યાં એ વાડી વિસ્તારમાં પહોંચાય એવું છે.
હમ પછી હમ
અને
હા, આમ તો રોડનું ગામ છે, આમ અંદર થોડું કેટલું બધું છે અંદર.
થોડુંક અંદર જવું પડે, વાડી વિસ્તારમાં રહીએ છે ને ત્યાં જવું પડે.
બરોબર
ગોરને કહી રાખ્યું, ગોરે નવે આવ્યા હતા રાજુલાથી સીધા.
બરોબર
અને ગોર બાપા રાજગોર બ્રાહ્મણ હતા, બહુ સારા ગોર હતા.
બરોબર બરોબર.
અને લગ્નની કહું લગ્ન લખ્યા તે પછી લગ્નને વધાવ્યા, પછી બપોરને જમ્યા અને ત્યાંથી પછી ફોર વ્હીલ અમારે એક ભાણિયા ભાઈની હતી ને એ ઠેઠ જેઠિયાદર અમને ઉતારી ગયા.
હા હા સરસ. લ્યો ભૈયા એવા પપ્પા આશીર્વાદ દઈ દ્યો આજના. રોંઢે જ હું આશીર્વાદ લઉં છું, એ કઈ નથી સમજાતું, સવારમાં ટાણું જ નથી રહેતું. બોલો,
સવારના આશીર્વાદ ટાઢા હોય, રોંઢે છે ને તપેલા આશીર્વાદ હોય.
તપેલા હોય થોડા, ખાસી વાત છે, એટલે બહુ વાત ન કરાય. તપેલા આશીર્વાદ હોય અત્યારે. ભાઈ આજે છે ને મમ્મીના આશીર્વાદ પપ્પાના આશીર્વાદ લઈને પછી લઉં છું, નકર મમ્મીના પેલા લેતો.
એ તારે પપ્પા વડીલ કહેવાય ભાઈ, એટલે એના પેલા લે એ જ સારું લાગે ને.
હા
હે,
બાકી તમે હાડીમાં બાકી શું વાત છે, મસ્ત લાગે, સારા લાગો છો.
કેમ સારા લાગો એમ? પણ હવે તો આવી સાડી ઓઢે ને ભાઈ મારે તો પછી ઈ કહું છું મહેંદી કે જડી ને એટલે પછી શું થાય?
હમ એ વાત હાચી. અહીંયા જો ધોળું થઈ ગયું. <laughs>
અરે હવે આ લગ્ન તો થઈ ગયા હવે.
હવે કરાવી રાખજો, હવે ભાઈના લગ્ન છે એટલે હવે કરાવવી પડશે.
હા, એમાં મેં તો એ તો મહેંદી કરવી જ પડે ને, ફરજિયાત કરવી પડે, નકર આ ખરાબ લાગે.
હા બસ એમ, થોડું માથું ખરાબ લાગે.
હા, અને હિરલ ક્યાં ગઈ?
મને શું ખબર, લે મને પૂછે છે, મને હું ગોતું છું.
એ કહે છે કે મામેરા વધાવે છે ને જવું છે, એટલે મેં કે હજુ કોઈ બોલાવા નથી આવ્યું એટલે નહીં વધાવતા હોય.
આજનો સુંદર સુવિચાર આપી દ્યો.
આજનો સુવિચાર છે, જો લક્ષ્ય નક્કી હશે તો ત્યાં પહોંચવામાં આવતી અડચણો આપોઆપ દૂર થઈ જશે.
વાહ વાહ, ખૂબ સુંદર સુવિચાર. જો લક્ષ્ય નક્કી હશે તો ત્યાં સુધીમાં પહોંચમાં પહોંચવામાં આવતી અડચણો આપોઆપ દૂર થઈ જશે. લક્ષ્ય નક્કી હોવું જોઈએ. જો જો હેત છેડું દાદા દીકરાને સવારનો રમાડ્યો નહોતો ને એટલે અત્યારે હાથમાં આવ્યો છે. મિત્રો, ઘડિયાળમાં વાગી ગયા છે સવા દસ, સોરી દસ ને ત્રેવીસ થઈ ગઈ છે, સાડા દસ જેવું થઈ ગયું છે. અત્યાર સુધી હું કામમાં હતો એટલે વધારે બ્લોગ નથી બનાવી શક્યો. તો આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.